કચ્છ મોરબી લોકસભાના લોકપ્રિય ઉમેદવાર નિતેશભાઈ માતંગના પ્રચાર અર્થે હરિપર, હંજિયાસર, કાજરડા, ખીરાઈ, ફતેપર, પંચવટી, વીરવદરકા, અર્જુનનગર, ભારતનગર, વાગરવા, ચીખલી, સુલતાનપુર, વિજયનગર, વિશાલનગર, રોહિશાળા, ખાકરેચી, વેડાસર, કુંભારિયા, વેજલપર, મંદરકી, ઘાટીલા, મોરબી શહેર, માળિયા જસાપર, સોનગઢ, મોટી બરાર, નાની બરાર, દેવગઢ, મેઘપર, મહેન્દ્રનગર, કૃષ્ણનગર, નાના દહીસરા, નવી નવલખી, ભાણકી વાવ પર, વિવેકાનંદનગર, ચમનપર વગેરે ગામોના બે દિવસ દરમિયાન સંપર્ક કરી અને લોકોને મળી અને સમસ્યાઓ જાણી હતી અને આગામી દિવસોમાં મોરબી વિધાનસભા અને તથા ન્યાય નિવારવા માટે કોંગ્રેસ પક્ષની તરફેણમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે મોરબી માળિયા તાલુકાની પ્રજાને આહવાન કરી અને મોરબી શહેરમાં વોર્ડ વાઇઝ ઘરે ઘરે જઈને ન્યાય ગેરંટીનું સાહિત્ય વિતરણ કરી અને શહેર શહેરી વિસ્તારની સમસ્યાઓ હલ કરવા કોંગ્રેસને સાથ આપવા અનુરોધ કર્યો હતો. મોરબી તાલુકા અને માળિયા તાલુકાની પ્રજાએ પરિવર્તનનું મન બનાવી લીધું છે. ખાસ કરીને હાલના સાંસદ દ્વારા મોરબી વિધાનસભાની જરા પણ દરકાર કરી નથી, ગ્રાન્ટ પણ ફાળવી નથી. પ્રજામાં ભયંકર ભાજપ પ્રત્યે આક્રોશ છે. આ પ્રવાસ દરમિયાન ઉમેદવારશ્રીનું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરાયું હતું. ઉપરાંત માળિયા મોરબી તાલુકાના તથા મોરબી શહેરના આગેવાનો બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દીપક પરમાર, દાનભાઈ બડઘા વગેરે પણ આગેવાનો પ્રવાસમાં જોડાયા હતા એવું જિલ્લા મીડિયા કોઓર્ડિનેટર ઘનીભાઈ કુંભાર અને સંકલન વિભાગના ધીરજ ગરવા દ્વારા જણાવાયું છે.